તમને એવું કહે કે તમારે સ્કૂલમાં પાછું જવાનું છે સ્કૂલના સમયે તો?
અરે, એ મજા તો મેડમ કંઈક અલગ જ હતી. પાછા જતા રહીએ, એ હવે સમય પાછો ના આવે, ગોલ્ડન ટાઈમ હતો એ.
ના ના, એમ તો બરાબર જ છે, કઈ એવું જવાની જરૂર નહીં લાગતી.
સ્કૂલ નહીં જવું પાછું?
ના ના, ચાલશે, આ બરાબર જ છે.
સ્કૂલમાં પાછું જવું છે?
ના ના ના.
નથી જવું? કેમ?
College life best.
કેમ ગમે સ્કૂલમાં? મતલબ સ્કૂલની એવી કઈ યાદો છે તમારી?
સ્કૂલના ફ્રેન્ડ ને કોલેજના ફ્રેન્ડમાં ફેર પડે ને.
ફેર પડે.
ક્યારેક પાછળથી બૂમ બરાડા પાડીએ, પછી પક્ષીઓના અવાજ કાઢીએ, ક્યારેક બોરના ઠળિયા.
ટીચર ટીચરને હેરાન કર્યા?
હા, ટીચરને બહુ હેરાન કર્યા ક્યારેક,
અને કે કેમ હેરાન કરતા હતા?
કારણ કે અમુક અમુક બોરિંગ વિષય લાગતા અમને.
બોરિંગ લાગતા.
ના ના, પાછળ બેસીને નાસ્તો કરવાનું બહુ જ યાદ આવે.
તમને તમારી કઈ યાદ એવી છે, તમને એવું લાગે છે કે આ મારી સ્કૂલની બેસ્ટ મેમરી છે?
મહારાષ્ટ્ર.
ગોવા લઈ ગયા હતા, ગોવા.
પ્રાર્થનાઓ ગાતા સ્કૂલમાં? યાદ છે પ્રાર્થનાઓ? અત્યારના બાળકો તો પ્રાર્થના નથી ગાતા.
પ્રાર્થના તો ખાલી સાંભળતા, ગાતા નહીં.
ગાતા નહીં?
મંદિર તારું વિશ્વરૂપાળું, સુંદર સર્જનહારા રે, નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં મંદિરને તાળા રે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. પાંચ સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ અને આપણા બધાની સ્કૂલની બહુ જ બધી યાદો છે કે જેમાં આપણે ટીચર બનતા હોઈએ અને મસ્ત બધા જ આપણા જ ક્લાસના બાળકોને પણ ભણાવતા હોઈએ. કોઈ પણ આપણને પૂછે કે તમારા જીવનનો બેસ્ટ સમય કયો રહ્યો છે, તમારે કયા સમય એવો છે કે જે ફરીથી જીવવો છે, તો મોટાભાગના લોકો એવું કહે કે મારે પાછું સ્કૂલમાં ભણવા જવું છે, મારે એ મારી જે ઉંમર હતી એ ફરીથી બાળપણવાળી ઉંમરમાં જવું છે. તો વિચાર્યું કે હવે શિક્ષક દિવસ કરીએ તો લોકો જોડે વાતો કરીએ, સમજીએ કે એમના બાળપણની કઈ યાદો છે, સ્કૂલની કઈ યાદો છે જે ફરીથી જીવવા માંગે છે. ઓલું જે આપણે સવારે ઉઠી અને પ્રાર્થના સભામાં ઊભા રહીને જે પ્રાર્થના કરવાની હતી, એ પ્રાર્થનાઓ આપણને યાદ છે કે કેમ? તો લોકો સાથે વાત કરીએ, એમની પણ યાદો ફરીથી તાજા કરીએ. શું નામ છે તમારું?
મારું નામ મેડમ ધવલ શુક્લ.
અને શું કરો છો ધવલભાઈ?
હું અત્યારે જોબ કરું છું મેડમ.
જોબ કરો છો. અચ્છા, તમને એવું કહે કે તમારે સ્કૂલમાં પાછું જવાનું છે સ્કૂલના સમયે તો?
અરે, એ મજા તો મેડમ કંઈક અલગ જ હતી. પાછા જતા રહીએ, એ હવે સમય પાછો ના આવે, ગોલ્ડન ટાઈમ હતો એ.
અચ્છા, અને કેમ લોકો આમ સ્કૂલ પાછા જવાની વાત સાંભળતા ખુશ થઈ જાય?
કારણ કે એ મજાક મસ્તી, ક્લાસમાં બંક મારવા, પછી સાહેબનો માર ખાવો, દાટ ખાવી, અને એમાંથી હા એ માર બી મીઠો લાગતો હતો.
એ માર બી મીઠી લાગતી હતી.
સોટી વાગે સમસમ ને વિદ્યા આવે રમઝમ, કહેવત હતી એ પ્રમાણે.
અને કઈ તમને તમારી સ્કૂલની કઈ યાદો એમ લાગે છે કે આ તો બેસ્ટ મેમરી હતી મારી?
અમે મેડમ આમ હું સ્કોલર સ્ટુડન્ટ હતો, પણ ક્યારેક ક્યારેક મજાક મસ્તી કરી લેતા, એટલે ક્યારેક પાછળથી બૂમ બરાડા પાડીએ, પછી પક્ષીઓના અવાજ કાઢીએ, ક્યારેક બોરના ઠળિયા.
હા, ટીચર ટીચરને હેરાન કર્યા?
હા, ટીચરને બહુ હેરાન કર્યા ક્યારેક,
અને કે કેમ હેરાન કરતા ને?
કારણ કે અમુક અમુક બોરિંગ વિષય લાગતા અમને.
કયા બોરિંગ લાગતા?
મેથ્સ સબ્જેક્ટ બહુ બોરિંગ લાગતો, એટલે બોર્ડના ઠળિયાને એવું ઘા કરતા.
ક્યાં ભણ્યા છો તમે?
હું મેડમ અમરેલી ભણ્યો છું, આમ બિલોંગ્સ ટુ સૌરાષ્ટ્ર.
અચ્છા, અમરેલી ભણ્યા. અચ્છા અચ્છા, પ્રાર્થનાઓ યાદ છે તમને એ ટાઈમની?
હા, મંદિર તારું વિશ્વ રૂપાળું, મંદિર તારું વિશ્વ રૂપાળું, સુંદર સર્જનહારા રે, નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં મંદિર ને તાળા રે, નીલ ગગનમાં મહિમા ગાતા, ચાંદો સૂરજ તારા રે.
ગાય ગાઈને બતાવો થોડી. શું નામ છે?
ના ના,
અરે, હું ખાલી એવું પૂછું છું કે સ્કૂલ જવાનું કે પાછા તો એ સમયમાં પાછું જવું છે કે આ બરાબર છે?
ના ના, એમ તો બરાબર જ છે, કઈ એવું જવાની જરૂર નહીં લાગતી.
સ્કૂલ નહીં જવું પાછું?
ના.
ના ના, ચાલશે, આ બરોબર જ છે.
અરે કેમ?
એમ તો એન્જોય થાય છે, સ્કૂલ કરતા અહીંયા વધારે મજા આવે છે.
કોલેજમાં વધારે મજા આવે છે?
હા, એમ તો સ્કૂલ લાઈફમાં સારું જ હતું, પણ તો પણ કોલેજ લાઈફ સારી છે.
કોલેજ વધારે. હા, એવું જ સ્કૂલમાં.
અચ્છા, સ્કૂલ સ્કૂલ યાદ કરો તો શું યાદ આવે? કેવી મસ્તીઓ કરતા, શું કરતા, કે પછી સિન્સિયર સ્ટુડન્ટ?
સિન્સિયર સ્ટુડન્ટ હતી.
ના ના, પાછળ બેસીને નાસ્તો કરવાનું બહુ જ યાદ આવે.
બહુ યાદ આવે.
હા.
અચ્છા, જેમ જેમ મોટા થઈએ એમ બધાને એવું લાગે કે સ્કૂલ વાળો સમય બહુ બેસ્ટ હતો, કોઈ જવાબદારી નહોતી, આવીને બેગ ફેંકીને આરામ કરવાનું, રમવાનું.
અત્યારે બી એવું જ છે અમારે તો, કઈ જવાબદારીઓ નહીં લેતા.
બસ એવું જ છે.
તો કોલેજ સારી કે સ્કૂલ સારી લાગે?
અત્યારે તો કોલેજ સારી લાગે છે, પણ પછી આગળ જતા ખબર નહીં સ્કૂલ ગમવા લાગે તો. અત્યારે તો ફર્સ્ટ સેમ જ છે, એટલે સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ જ છે હજુ.
અચ્છા, માર પડી? માર
હા, કોલેજમાં, સ્કૂલમાં સ્કૂલમાં હા, પડેલી તો છે.
સ્કૂલમાં પડી છે?
હા, એ હોમવર્ક બાકી હતું એટલે.
અને કેમ માર પડી હતી? અચ્છા, કયા વિષયો ગમતા હતા? શું મજા આવતી હતી સ્કૂલના ટાઈમ?
સ્કૂલમાં સાયન્સ ગમતું હતું એન્ડ બસ એ જ ખાલી ગમતું હતું, એ અને મેથ્સ.
મારે મેથ્સ ગમતું હતું, એસએસ તો બિલકુલ નતું ગમતું, સહેજ બી.
હા, હિસ્ટ્રી ને બધું નતું ગમતું?
હા, કઈ જ નતું ગમતું.
અચ્છા, પ્રાર્થનાઓ કરતા?
હા,
હા, પ્રાર્થના અમારે થતી હતી આવી રીતે, આમ ગાવા બી જવાનું હોય એવી મજા આવતી.
કઈ કઈ ગાતા હતા?
બધી જે બુકમાં લખ્યું હોય એ ગાવાની દસ.
એ મેમને અમે કહીએ એટલે મેમ કહે કે આ વાળી ગાઓ, એટલે એ ગાવાની.
આ વાળી ગાવે, હા,
કોઈ યાદ છે પ્રાર્થના હજી બી સ્કૂલની?
ના.
જોઈને જ ગાતા હતા.
જોઈને જ ગાતા હતા. અચ્છા, છોકરાઓને પૂછીએ. છોકરાઓ આમ મોટા ભાગે એવું કહે કે અમે તો સિન્સિયર ના હોઈએ, અમને તો સ્કૂલમાં. બધા કોલેજમાં જ ભણો છો ને?
હા, યસ.
યસ યસ.
અચ્છા, સ્કૂલમાં પાછું જવું છે?
ના ના ના.
ના ના, College life best.
નથી જવું? કેમ?
Best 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 best.
અચ્છા, તો સ્કૂલની કઈ યાદો છે જે તમને એવું લાગે છે કે એ મસ્ત ટાઈમ હતો?
નવરાત્રી ફંક્શનમાં દોસ્તાર હારે ગરબા.
એ તો હમણાં રમી શકો ને.
દોસ્તાર હારે મજા આવે. અને
સ્કૂલ જેવી ના મજા આવે.
સ્કૂલ જઈ ના મજા આવે?
હા,
પણ શું મજા હતી ત્યારે?
ત્યારે તે એકાબીજાને રમાડતા, મસ્તી કરતા, ડિસ્કો આયરે કરતા, માર ખાધા.
માર ખાતા? માર ખાધી છે સ્કૂલમાં?
હા,
બહુ
બહુ ખાધી.
અને કેમ બહુ ખાધી છે? એવા કયા ખુરાફાત કર્યા હતા?
કર્યા હતા, હવે ના કહેવાય.
કેમ ન કહેવાય?
પેપર પેપરમાં ઓછા માર્ક આવે ને ભણવાના ગાપચી મારતા, ગુલી મારતા,
ક્યાં ગોલી મારીને ક્યાં જતા?
ક્યાંય નહીં, બહાર રખડતા અને દુકાનોમાં જઈને સોડા બોડા પીતા ને ગાર્ડનમાં બેહતા, હિચકતા ને એવું.
હા હા, તો ઘરના માયરા હશે ગાર્ડનમાં બેઠા તો.
સરની સામે પેરેન્ટ્સ માર્યા હતા, બધા માર્યા હતા બધા.
હા, તમને તમારી કઈ યાદ એવી છે, તમને એવું લાગે છે કે આ મારી સ્કૂલની બેસ્ટ મેમરી છે?
મહારાષ્ટ્ર,
ગોવા લઈ ગયા હતા, ગોવા.
ગોવા લઈ ગયા હતા સ્કૂલથી? કઈ સ્કૂલમાં ભણ્યા, કોઈ એડ્રેસ લો.
Aditya international school.
અચ્છા, ત્યાંથી ગોવા લઈ જાય છે?
હમ ગોવા, Imagica.
મુંબઈ, Mumbai ગયા હતા, ઇમેજિકા.
મુંબઈ ગયા હતા. અચ્છા, અને આ કઈ ઉંમરે થયું હતું બધું?
હા, બારમામાં. હા,
હા મયુર, આપણે જે સ્કૂલમાં ભણ્યા હતા આપણને તો મંદિરે દર્શન કરાવવા લઈ જતા હતા.
અમે ઇમેજિકા બધે ગયા, મહારાષ્ટ્ર આખું ફર્યા.
હા, બહુ મજાની લાઈફ હતી.
બસ, બહુ મજા ની હતી. ટૂરમાં ફ્રેન્ડ્સ હારે મજા આવે, પેરેન્ટ્સ હારે થોડીક ઓલે, ફ્રેન્ડ્સ હારે બહુ મજા આવે.
અને પેરેન્ટ્સ વધારે ત્યારે એવું બી કહે ને કે આને તને બગાડી દીધો, આનો આને જોડે જ આખો દિવસ ફરે છે.
હા, એ બહુ કે.
અચ્છા, સ્કૂલમાં કયા વિષયો ગમતા વધારે?
એકાઉન્ટ ને સ્ટેટ,
બા તો અગિયાર બાર પછીની વાત કરો ને,
મેથ્સ, મેથ્સ ને સાયન્સ.
એની પહેલા મેથ્સ ગમતું. આપણે તો ભણવું જ નહીં, કયા વિષય ગમાડીને કરવું?
Maths, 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 maths.
Maths ગમતું.
English favourite subject, favourite subject.
Favourite English હતું. અચ્છા, અને શિક્ષકોમાં શું લાગ્યું, આમ કયા શિક્ષકો વધારે સરસ હતા?
અમારે દિનેશભાઈ વઘાસિયા બધું રીડિંગથી લઈને મને સારી રીતે ગાઈડ કર્યો, મજા આવે એની હારે, મસ્તી કરાવે અને રીડિંગ ટાઈમે વળી કંઈક અમે કરતા હોય તો એમાં મારે હોતન અને બહુ ભણાવવાનું કંઈ સોલ્યુશન ક્વેશ્ચન હોય એ બધું સોલ્યુશન કરી આપે, બહુ મજા આવે એની હારે.
હા, હમ અચ્છા, પ્રાર્થનાઓ ગાતા કે નહીં, કે ભાઈ એમાં આમ આંખો ખુલ્લી રાખીને
ગાતા ગાતા.
ગાતા? કઈ પ્રાર્થના યાદ છે?
બે કડી યાદ હે, ઇતની શક્તિ હમે દે ન દાતા, મન કા વિશ્વાસ કમજોર ના હોના.
કઈ? હા, પણ ગાયું નહીં તમે, આ તો કઈ દીધી બે કડી મને.
એ તો ભાઈ અમે ગાતા નહીં, યાદ હોય એટલે આખું બંધ કરીને અમે રહેતા.
આંખો બંધ રાખતા?
હા.
બહુ સારી વાત છે, આંખો બંધ રાખતા. શું નામ છે તમારું અને કોલેજમાં ભણો છો?
રાહુલ.
અચ્છા, સ્કૂલ પાછું જવાનું કોઈ કે તો જવા ઈચ્છો એમ?
સ્કૂલ જવાનું જોઈએ ને, એમાં શું હોય?
હા, જો સ્કૂલ સાંભળતા જ આમ જે સ્માઈલ આવી જાય, કેમ ગમે સ્કૂલમાં? મતલબ સ્કૂલની એવી કઈ યાદો છે તમારી?
સ્કૂલના ફ્રેન્ડ ને કોલેજના ફ્રેન્ડમાં ફેર પડે ને.
ફેર પડે દોસ્તારો માટે.
હા, તો ફેર તો પડે જ ને. અહીંયા એવા ફ્રેન્ડ ન મળે જેવા અહીંયા મળે અહીંયા.
હમ
એ તો કહીએ કે કે અહીંયા જેટલા ફ્રેન્ડને આપણે આમ સાથે રહેવી ને, એટલે આમ ક્લાસની બહાર પડીએ એટલે છૂટા પડી જાય તરત.
હમ
પણ આમ અહીંયા સ્કૂલમાં છૂટા ન પડે, ગ્રુપમાં જ રહી.
હા હા. સ્કૂલની કઈ યાદો એવી છે જે તમને એવું લાગે કે આ મારા જીવનનો બેસ્ટ સમય હતો?
હોટેલે બહાર ખાવા જવું.
બહાર ખાવા જતા?
હા.
હા, અને એના સિવાય?
એક પછી રાત્રે ધાબા ઉપર ચડીને આપણે છુપાયેલી વસ્તુ, સ્પીકર ને એવું લઈને સોંગ સાંભળવા.
હા, આવું બધું સ્કૂલમાં હતા કરતા હતા.
હા.
અને સ્કૂલમાં શું, મતલબ આમ બંક કરતા, કેવા સિન્સિયર સ્ટુડન્ટ?
ના, એ સિન્સિયર નહીં, જરાય નહીં.
તો છેલ્લી બેન્ચીસ વાળા?
છેલ્લી બેન્ચીસ, બેક બેન્ચ.
અને કેવી મસ્તીઓ કરતા? ટીચર જોડે માર બાર પડી છે?
માર તો પડી નથી ઓછી, પણ આમ ખીજા એક બે દાન પડેલી છે.
પડેલી હે.
હા, છવ્વીસમી જાન્યુઆરી જ પડી હતી.
કેમ?
બંક માર્યો હતો એટલે.
બંક માર્યો તો.
હા.
અચ્છા, તો સ્કૂલ ટાઈમ ગમે ખરી?
બહુ ગમે.
તમારું શું નામ છે?
વિશાલ.
અને વિશાલ, તમને કોઈ કહે કે સ્કૂલ ટાઈમમાં પાછું જવાનું છે તો શું કરવાનું? તો જવું છે પાછું?
હા.
અને શું ગમે, સ્કૂલની કઈ યાદો છે તમારી?
હા, એ કીધી તે.
એ જ કીધી છે, ભેગા જ છે બધા.
સાથે જ હતા.
હા, ભેગા જ છીએ.
હા, પણ તમારે કાંક તો અલગ હશે ને?
બે સાથે જ રહ્યા ઠેઠ લગી ચાર વર્ષ.
એક જ રૂમમાં હતા.
એક જ રૂમમાં રહેતા?
એક જ રૂમના છે.
રૂમ પાર્ટનર બે.
અચ્છા, પ્રાર્થનાઓ ગાતા સ્કૂલમાં? યાદ છે પ્રાર્થના? અત્યારના બાળકો તો પ્રાર્થના નથી ગાતા.
પ્રાર્થના તો ખાલી સાંભળતા, ગાતા નહીં.
ગાતા નહીં? કેમ?
નહીં.
કઈ સાંભળતા?
આમ એ તો આપણે કૃષ્ણ ભગવાનની છે, એટલે ભોળેનાથની છે, આ તે હર હર શંભુ ભોળા.
તમારી ધૂન લાગી.
હા, એવી થોડીક બધી યાદ નથી હવે, કારણ કે સાંભળી એટલી બધી. છેલ્લે ના, છેલ્લે એક બે મહિના સાંભળી નથી એટલે થોડીક જ યાદ છે.
પ્રાર્થનામાં ધ્યાન નહોતું આટલું બધું, હે ને? થોડીક યાદ છે.
હા.
શું નામ છે તમારું?
પિનાંગ પંચાલ.
અને પિનાંગભાઈ, તમને કોઈ એમ કહે કે સ્કૂલ પાછું જવાનું છે તો જવા માંગશો?
હા, ડેફિનેટલી.
અને કેમ, શું યાદો છે સ્કૂલ સાથેની?
સ્કૂલ એકદમ કુલ હતી. અત્યારે આમ ફ્રેન્ડ્સ સાથે આખો દિવસ અમે લોકો સ્પેન્ડ કરી શકીએ. લેક્ચર્સ એ ટાઈમે આટલા બધા બોરિંગ નહોતા રહેતા હતા, હંમેશા લેક્ચર્સ બહુ બધા ઇન્ટરેસ્ટિંગ રહેતા હતા.
હમ.
અત્યારે કોલેજમાં અમારો બહુ બોજ વધી જાય, આમ તો ત્યારે બી બોજ હતો જ, પણ હા, કંઈક અલગ જ હતી એની મજા.
હા, પણ સ્કૂલ લાઈફની મજા હતી.
બહુ સરસ લાગતું હતું એ ટાઈમે. ટેન્થ સુધીમાં તો રિયલાઇઝ જ ના થયું કે સ્કૂલ ક્યારે પતી ગઈ, અને ટેન્થ પછી સ્કૂલની વેલ્યુ ખબર પડી છે.
હમ.
એટલે હા,
કઈ તમારી કઈ બેસ્ટ મેમરી છે જે તમને એવું લાગે છે કે આ તો જીવનની મારી બેસ્ટ મેમરી છે સ્કૂલની?
ઘણી બધી મેમરીઝ છે. અમારે સેવન્થમાં એક ટીચર આવ્યા હતા જે બહુ ફ્રેન્ડલી હતા. એમનો લાસ્ટ લેક્ચર આવતો હતો, લાસ્ટ લેક્ચર અમારે દોઢ કલાકનો હતો, તો ઘણીવાર એ મેડમ લેક્ચરની જગ્યાએ એમ કોઈ બી એક્ટિવિટી કરાવી દે, તો ત્યારે અમે લોકો કોઈ બી જોક્સ ક્રેક કરતા હતા એકબીજા ઉપર, પછી સિંગિંગ કરતા હતા, એક્ટિંગ કરતા હતા. તે રીત એ રીતની સેવન્થની અમારી મેમરીઝ એ રીતે બહુ સારી હતી. પછી ટેન્થમાં હું પહેલાં તો થોડોક આમ ઇન્ટ્રોવર્ટ જેવો હતો, ટેન્થમાં હું ધીરે ધીરે ઓપન થયો હતો અને ટેન્થમાં મેં થોડી સ્પીચીસ આપી હતી, એ મારા માટે મેમોરેબલ છે અને સ્પેશિયલી ફેરવેલની મેં સ્પીચ આપી હતી એ થોડીક યાદગાર છે.
અચ્છા, મસ્તી કરતા?
મસ્તી એટલે હું બહુ લિમિટેડ લો ભાઈબંધો રાખતો, ત્રણ ચાર ભાઈબંધો બસ, એટલી મસ્તી બરાબર, વધારે એટલું બધું નહીં.
અચ્છા, તો બી આમ સ્કૂલ યાદ કરીએ તો આમ મોઢા પર એક મોટી સ્માઇલ કેમ આવી જાય?
ફ્રેન્ડ્સ કદાચ એ ટાઈમે કોઈ બી આમ સામેથી એક્સપેક્ટેશન ના, હા, સ્વાર્થ નહોતો, સામેથી કોઈ એક્સપેક્ટેશન ના હોય, જે હોય બસ આપવાની જ પેલું હોય, એટલે એ રીતનું.
સ્વાર્થ નહોતો. હમ. અચ્છા, તો પાછું જવું છે સ્કૂલ?
હા, મોકો મળે તો ડેફિનેટલી, હા.
પાછું જવું છે.
હમ.
અચ્છા, શું નામ છે તમારું?
મારું નામ હર્ષિલ વેકરિયા છે.
અને તમને એવું કહે કે સ્કૂલે પાછું જવાનું છે તો જવું છે પાછું?
જઈ તો શકાય, એક રીતે જઈ શકાય, પણ પછી કોલેજ લાઈફ માટે તમારે ફરીથી સ્ટ્રગલ કરવું પડે એવું થાય.
અચ્છા, આમ આમ બધા લોકો જ્યારે સ્કૂલની વાત કરે તો બહુ ખુશ થઈ જાય કે એ સમય દુનિયાનો બેસ્ટ સમય હતો આખા જીવન કાળનો. શું એવી મસ્તીઓ કરી, શું કર્યું સ્કૂલમાં? તમારી યાદો કેવી છે સ્કૂલ સાથે?
મારી યાદોમાં તો ખાલી ભણવાનું જ હતું એમ તો મોસ્ટ ઓફ, કેમ કે અમારે આખો દિવસ સ્કૂલમાં જ રહેવાનું હતું, સવારે સાતથી છ વાગ્યા સુધી.
હા હા. હમ
એટલે અમારે તો એવું મસ્તી એવું હતું નહીં, કેમ કે બહાર જવા નહોતા દેતા, એવું બધું હતું.
હમ. અચ્છા, હા.
એટલે સ્કૂલ લાઈફમાં તો એટલું બધું છે નહીં, અત્યારે કોલેજ લાઈફમાં છે અત્યારે.
તો અત્યારે વધારે મજા આવે છે?
હા, અત્યારે થોડુંક આમ ઇન્ટરેસ્ટિંગ છે.
ઇન્ટરેસ્ટિંગ. બાકી સ્કૂલ વાળો સમય યાદ આવે?
બહુ ઓછો આવે.
ઓછો યાદ. શું નામ છે તમારું?
તનિષા.
પલક.
પલક.
અચ્છા, બે પલક છે. તમને કોઈ એવું કહે કે સ્કૂલમાં પાછું જવાનું છે તો પાછા જવા માંગો છો ખરી?
ડિપેન્ડ કરે કે સ્કૂલમાં કેટલી મજા કરી, કાં તો કેવા સર ટીચર સાથે કેવા એક્સપિરિયન્સ રહ્યા તો પછી.
તમારા તમારા કેવા રહ્યા? તમને સ્કૂલ યાદ કરો એટલે કઈ મેમરીઝ યાદ આવે?
મોસ્ટ ઓફલી ફ્રેન્ડ સાથે કેવી રીતે મસ્તી કરી હોય વધારે, અને ટીચર્સ થોડાક જે ફ્રેન્ડલી હોય અને સારા રહ્યા હોય એમને.
હા, પાંચ સપ્ટેમ્બર Teacher's Day છે તો અમને એવું થયું કે છો બધા જોડે વાતે કરીએ અને એમના સ્કૂલની મેમરીઝ યાદ કરીએ. તમારી કઈ બેસ્ટ મેમરી છે સ્કૂલની?
मोस्टली जब हम पिकनिक्स पे जाते थे दोस्तों के साथ, when teachers used to scold us, लेकिन मज़ा भी आता था।
मजा आता था। और क्या, मतलब कैसी मस्तियाँ करते थे स्कूल? क्यों बेस्ट टाइम मानते सब?
जब Teacher's Day पे हमें उनकी एक्टिंग करके क्लास लेनी होती थी, that was best.
<laughs> वो बेस्ट था।
हम तो डब्बे खाते थे चालू क्लास में, वो मजा आता था।
हाँ, वो मजा आता था। और वापस अभी स्कूल जाने को बोले तो जाना चाहते हो या ये लाइफ सही सही है?
एक्चुअली मैं अलग अलग स्कूलों से पढ़ी हुई हूँ, so I don't know which one to choose.
नहीं नहीं, वो टाइम, मतलब वो स्कूल वाला जो टाइम है पूरा।
हाँ, I would like to go.
Yes मेरो।
અચ્છા, પ્રાર્થના કરતા હતા? ગુજરાતીમાં તો બહુ બધી પ્રાર્થનાઓ થતી હતી.
કરતા હતા, કરતા હતા.
હા, કરતા તો.
યાદ છે કોઈ પ્રાર્થના?
હમ,
वो अलग अलग डेज पे अलग अलग होती होगी।
યાદ કશું નથી આવતું માઇન્ડમાં. હોતી है वो એક હતી, કોમન હોતી है.
કોઈ પ્રાર્થના યાદ નથી?
નથી યાદ.
આંખો ખુલ્લી રાખીને ઊભા રહેતા હતા?
ના, અમે એકચ્યુઅલી અમે ટ્રાફિકમાં ફસાઈ જતા હતા ને, લેટ જતા હતા, અમે પ્રાર્થના એમ જ રહી જતી.
હા.
हाँ,
અચ્છા, આપકો કોઈ યાદ હે પ્રેયર કોઈ?
वो मु- मुझे एक्चुअली मैं साउथ इंडिया में पढ़ी हुई थी, तो वो अ, हाँ, उनकी लैंग्वेज में अलग होता था, तो वो मुझे याद नहीं है।
વાહ, અલગ હોતા. બાકી આમ કેવી મસ- મસ્તીઓ કરી? માર પડી છે ક્યારે સ્કૂલમાં?
हाँ, बहुत।
હા, એક વાર એક વાર પડેલી છે.
બહોત માર પડેલી છે. અને કેમ માર ખાધી છે?
लाइक मोस्टली कि बच्चे क्लास में बहुत शोर करते थे।
હોમવર્ક નહીં કરકે જાતે थे?
हाँ, होमवर्क नहीं करते थे, लाइक होमवर्क में चीटिंग करते थे कि गैप कर करके, तो उस पर पड़ती थी।
પડતી હતી માર.
नहीं, मुझे तो ऐसा नहीं पड़ती थी, like I used to be topper, so मुझे ऐसे तो मार नहीं पड़ी.
हाँ हाँ अच्छा,
एक बार मैंने छुट्टी की थी, उस बार पड़ी थी मुझे, उस पे पड़ी थी मुझे. हाँ.
मुझे मैं होमवर्क टाइम से कभी नहीं करती, तो इसलिए पढ़ी है।
इसलिए માર પડતી હતી.
और फिर एक आध बार तो सब अ, शोर मचा रहे थे ये से, तो सबको ही पड़ी थी, उस बार पड़ी है।
અચ્છા, સ્કૂલ સ્કૂલ સમયનો મતલબ એ ટાઈમનો આખું એવું એ કઈ વસ્તુ એવી છે જે તમને બહુ યાદ આવે કે એ જીવનમાં ફરીથી નહીં જીવી શકાય?
हाँ।
લાઈક અત્યારે બહુ સ્ટ્રેસ છે, ત્યારે સ્ટ્રેસ નહીં હતો. અત્યારે તો કેવું, આ પ્રોજેક્ટ છે તો એની ડેડલાઇન છે, પછી આની એક્ઝામ આપવાની છે, આ બધું. તો સ્કૂલમાં એટલો સ્ટ્રેસ નહોતો, એ સારું લાગતું હતું એમ.
એ ફરીથી નહીં મળે ક્યારે.
હમ અને ગમે તેવું સ્ટ્રેસ હોય બી થોડુંક તો બી ફ્રેન્ડ્સ જ એવા હોય કે પછી બધું જતું રહે અને પછી સાંજ થઈ તો બી નોર્મલ થઈ જાય કે નહીં, નાના છે હજુ તો, એટલું બધું કંઈ નથી એમ.
એટલે સ્કૂલે જતા પહેલા રડતા હતા ખરી ધમ પછાડા કે આજે નહીં જવું સ્કૂલે?
नहीं, ऐसा तो नहीं था, हम जाते थे, हर रोज जाते।
ખુશી ખુશી જાતે थे?
मैंने एक बार किया था, मैं भाग गई थी स्कूल से.
વાહ, ક્યા બાત હૈ!
<laughs> मैं छोटी थी, मुझे ऐसा था कि मेरी मम्मी होनी चाहिए वहाँ पे, मम्मी नहीं थी तो मैं भाग गई थी.
हाँ, અરે વાહ, thank you so much, बहुत अच्छी अच्छी यादें हैं. Thank you.